तेवीसशे बी एक हजार बाराशे सहाशे सातशे आठशे एक हजार अकराशे yeah, दोन हजार रुपये एकवीसशे बावीसशे पंचवीसशे सव्वीसशे अठ्ठावीसशे एकोणतीस तीन हजार बाई तीन hey. हजार नऊनसठ एक हजार बारा पंधरा सोळा सोळा सतराशे अठराशे અઠરાશ રૂપિયા ડબલ્યુ એચ બારા પંદર અઢાર હજાર એકવીસ બાવીસ તેવીસ રૂપિયા દોન હજાર રૂપિયા એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચીસ અઠ્ઠાવીસ સાડે અઠ્ઠાવીસ રૂપિયા એકસો રૂવાય એકોનતીસ રૂવાય એકસે રૂપિયા ત્રીસ હજાર બાજાર બારા પંદર અઠરા દોન હજાર બાવીસ એકવીસ બાવીસ શનિવારી તેવીસ શનુવારી સો સત્તાવીસ સાડે સત્તાવીસ શનુવારી અઠ્ઠાવીસ શનુવારી એક હજાર અઠરા બારા દોન હજાર બાવીસ ચોવીસ પંચીસ સવિસ શનુવારી છવ્વીસ શનુવારી બે દોન સોળા સત્તર દોન હજાર બાવીસ ત્રેવીસ શરવાય ચોવીસ બેઠાવીસર પંચીસ સાડે છવ્વીસ સત્તાવીસ શરવાય સા સત્તાવીસ શરૂઆઈ સાડે સતાવીસ શરવાય દોન હાજર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પંચીસ છવ્વીસ સતાવીસ सत्तावीस सत्तावीस साडे सत्तावीस साडे सत्तावीस रुपये साडे सत्तावीस रुपये सहाशे एक हजार अकरा बारा तेराशे रुपये दोन हजार एकवीस बावीसशे रुपये एक हजार रुपये अकराशे रुवाय बाराशे तेराशे चौदाशे रुपये चौदा ह्या बावीस तीवीस चोवीस पंचवीस सव्वीस साडे सव्वीस सत्तावीस साडे सत्तावीस મોટ હજાર વાય એકવીસ શર્વા બાવીસ શરૂ પચવીસ શરૂ સતવાય સવા સતાવીસ શરૂઆત સાડે સત્તાવી